નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ઇનર વ્હીલ ક્લબ ઓફ બરોડા દ્વારા ગીત ગુંજન તેરે નામ સે શીર્ષક હેઠળ સિનિયર સિટીઝન માટે સિંગિંગ હરીફાઈનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરાના ઓપી રોડ ખાતે આવેલ રોટરી હોલમાં ઇનર વ્હીલ ક્લબ ઓફ બરોડા દ્વારા ગીત ગુંજન તેરે નામ સે શીર્ષક હેઠળ સિંગિંગ હરીફાઈ શરૂ થઈ હતી, જેમાં તેનો પ્રથમ રાઉન્ડનું તારીખ 20 અને 21 ઓગસ્ટે આયોજન કરવામાં આવ્યું છે. આજે સવારે 10થી લઈને સાંજના 5 વાગ્યા સુધીનો હરીફાઈ ચાલશે. આ હરીફાઈમાં આશરે 106 વડીલોએ ભાગ લીધો છે, જેઓ 1950થી 1960 વચ્ચેના હિન્દી ફિલ્મના ગીતોની મહેક આપશે અને જૂના ગીતોની મહેફિલ જમાવશે. આ હરીફાઈમાં 60 વર્ષથી 90 વર્ષ સુધીના સિનિયર સિટીઝનોએ ભાગ લીધો છે.
આજે જણાવતા આનંદ થાય છે કે 108 સિનિયર સિટીઝન ક્લબ દ્વારા આયોજિત આ 108 મેમ્બરે ભાગ લઈ અને આ કોમ્પિટિશનની શરૂઆત કરી છે અને શરૂઆતમાં જ અમારી સાથે ઇન્ડિયન આઇડલના શિવમજી અમારી સાથે જ છે. હું જણાવીશ કે 60 વર્ષ કેમ મેં ચૂઝ કર્યા, તો મારી ક્લબને પણ આજે 60 વર્ષ પૂરા થઈ અને અત્યારે 61મા વર્ષમાં, 60મા વર્ષમાં પ્રવેશ કર્યો છે, ત્યારે મને પણ એવું આનંદ થાય છે કે હું મારી ક્લબને જે 60 વર્ષ થયા છે એવી જ રીતે વડોદરાના દરેકે દરેક સિનિયર સિટીઝન જે છે, જેને 60 વર્ષ થયા છે, એમને માટે પણ હું કંઈક કરું અને એવા જ ભાવાર્થથી મેં આજે સિનિયર સિટીઝન કરાઓકે સિસ્ટમ ગીત ગુંજન તેરે નામસેનું આયોજન કર્યું અને આજે પ્રોગ્રામના પ્રારંભમાં મારી સાથે શિવમજી જોડાયા છે, હું એમને પણ આવકારું છું.
આ હરીફાઈના જજ તરીકે ઇન્ડિયન આઇડલ ફેમ શિવમ સિંઘના પિતા તથા મ્યુઝિક કોલેજના પ્રોફેસર ડોક્ટર અશ્વિની સિંઘ અને ડોક્ટર પ્રવીણ આહિર સેવાઓ આપશે.
આજે એક સરસ મજાનો ઇનિશિયેટિવ ઇનરવ્હીલ ક્લબ બરોડાને એટલે જે લેવામાં આવ્યું છે, એની અંદર મને એક ભાગ સ્વરૂપે અહીંયા બોલાવવામાં આવ્યું, મને ઇન્વાઇટ કરવામાં આવ્યું. So I am very grateful for that. અને બહુ સારું લાગ્યું અહીંયા બધાને જોઈને, બધાનો ઉત્સાહ જોઈને. એટલે બસ જેટલા બી પાર્ટિસિપન્ટ્સ છે બધાને મારા તરફથી બેસ્ટ વિશેસ છે અને એક સરસ રીતે આપણે આ કાર્યક્રમને માણીએ.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નિવાસકર, નેશન પ્લસ ન્યૂઝ, વડોદરા. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.